વારે વાહ દિવારી. હા, મજાની હજારની નીંદર કરે એટલે. રામ રામ દાયરા કે દાયરા, બધા મજામાં? એમ એકદમ મજામાં છે. ને આસ્તા ઝાકર આવી, ઝાકર આવી, ઝાકર આવી તે કારો કોપ જાણી મેં વર્ષે હો, એવી ઝાકર આવી. આગળ હું નેભાતાને ખડેલી દવા ગયો ને તા મને કાલે કેણી ધર્મેશ કાકે કા કોઈ કી રીલ મોકલી હતી, ઝાકર હતી એકદમ. એટલે તમે બધા પર જોઈ છે હે તા ઇન્સ્ટાગ્રામ તા જે અટાણે વાપરતા હોય એમાં લગભગ બધા પર ને એટલે પૂગે ગયું હોય. તે રીલમાં એક મોટર ભટકાણી ના તે વાહે ઢગલો થઈ ગયો આખી મોટરનો. બીજા ઉતરે ઉતરે ને અહીંયા ના પાડતા હતા, પણ તો એ દેખાય આ બાપ ઝાકર જોવો તો મને હું દેખાડા જોડે મારે વાહે દેખાતી છે. ને એવા ઘઉંમાં પાણી વારવા જાઉં, મારે વાથી થોડાક ઘઉં બાકી છે, બીજા તો લગભગ બધા પીએ ગયા. તો એવામાં આગળ ગયા એટલે આગળ ના લ્યા હાવ એવી ઝાકર છે, ખડ આખું ઢરે ગયું એવી ઝાકર. ને જાણી મેં વર્ષે પછી વાત બોલી શકાય ને. નટાણે 9 વાગ્યા તોય આવી ઝાકર છે. ખીર નદીના મમરા તો એટલે હર્ષદ ને ભૂલે ગયા નાખે. ઓલી શાયરી પણ એવું ફૂકાઈ ગઈ. એમણે આજ બપોરે છે ને પૂરા વારે અને ઢારિયામાં લઈ લેવી. ગાઈઝ, હાલો દાડીમના બી ખાવા. હાલમાં કેટલાક દાડીમ ઉતાર્યા હતા? અમારી ઘરની દાડીમણીના દાડીમ છે, મીઠા છે એકદમ, કંઈ ઘટે નહીં એવા. અટાણે ટીવીમાં હાલે વીજળી. ને હર્ષદભાઈ જો ઈંસ કે આજ હર્ષદભાઈ બહુ ભણવા નથી ગા. ને જો મારા હાટુ વાલીમાં રાખ્યા હતા. હાલો તમે આવે જાઓ ખાવા હોય તો દાડીમ. કેવા છે?
મસ્ત મજાના.
મસ્ત મજાના.
હા, દહીં આવા હોય તો આવે તો.
કેવા મીઠા છે?
બહુ મીઠા.
બહુ મીઠા છે. બોર ની બદામ ની લીંબુડિયું નારિયેલિયું નાથાભાઈની વાડીમાં. ગાઈઝ, આ પડ્યો પપ. કાલુની ઓર્ગોનિક દવા મકાઈમાં સાટે સાટેના મૂકી દીધો તો હવે છાંટવાની છે ડુંગળીમાં ને લસણમાં દવા સાટે દાઉં. વાગ્યા 3:30 જેવું થયું. નવડી તો ઢરડાતી આવે છે. પછી ગદબ બદબ વાટવા રાઈએ.
એક ભાઈની કોમેન્ટ આવી હતી કે ગાડલા કેટલાના લીધા ને ક્યાંથી લીધા? ભાઈ, અમારા ગામમાં જ જડે. 2000નું એક ગાડલું હે, 2000ની એક સીટ. એક કોમેન્ટ એ પણ હતી કે ભાઈ, તમે ઓલી પાડીની કૃમિનો ડોઝ આપે તો. ભાઈ, કૃમિનો ડોઝ બે ફેરે આપ્યો. આણી હે ને કૃમિની ગોળી ન અપાય, આણી ઓલી બોટલ જ પીવડાવવી પડે. થોડીક ગ્રોથ થઈ જાય ને, મોટા થઈ જાય ને, તો પછી આપણે ગોળી આપે થઈ ગયા. એટલે આજ ફેરે તો મેં એની ગોળી જ આપી હતી. હા, આજ ફેરે તો ગોળી જ આપી હતી. ભાઈ, અમે ભેંસુને એક કોમેન્ટ એ પણ હતી કે ભેંસુને કેટલા ટાણા પાણી કરો? ભાઈ, બે ટાઈમ પાણી કરીએ, સવારે 10 વાગે ને હાંજી અટાણે 4:30 5 વાગે. ને જો 5 વાગે ન પીએ તો હાંજી હુવા ટાણે કરવાની ફરજિયાત. પીધું હોય તો નહીં કરવાની, પણ નો પાણી પીધું હોય એટલે હુવા ટાણે પાણી કરવાની ફરજિયાત. ગાઈસ, કાલનો ને આજનો વ્લોગ છે ને આપણે મિક્સ કરી નાખીએ કે કાલે છે ને ઝાઝો વ્લોગ નહોતો બોલ્યો, કાલે 5-6 મિનિટનો જ વ્લોગ બન્યો હતો. તો પછી મેં કીધું કે છે ને 5-6 મિનિટનો વ્લોગ નથી મૂકવો, કાલનો ને આજનો મિક્સ કરે અને મોટો વ્લોગ બનાવી નાખીએ. કાલે કેવી ઝાકર હતી, કારો કોપ ઝાકર હતી. કાલે મેં બપોરે ખડ વઢવા લીધું ઝીંઝવું. હું કે હવારે ઝાકર આવે ને હવારે નાખવું હોય તો આ ઝાકર ન આવે. હું કે કેવી કરી ભીહોને વાહી ખડ ખાવાનો વારો આવ્યો હશે. ને ખડમાં હાલે પાણી કેટલું ભરાણું હોય એ જાય આમાં રેડ, એમાંથી રોડમાં નીકળે ને તાર મોટર બંધ કરી દઈએ. બે બોર ખાઈ લઈએ. ને જો વાટામાં પાણી છાંટી દીધું. અડધા પકે આજ કે ગાડલા નાખીને બાંધી દીધા ભીહું. પછી આજનો તો એક દી જારી કાલે બાંધી ભીહું આ બાંધી હતી, આગળ ઢારિયામાં લીધી ને નીણ પૂરો નાખે એ આપણે હાથ સુધી ઉપાધિ નહીં, ખાધા કરે એને મોજથી. વારે વાહ દિવારી, હા મજાની હજારની નીંદર કરે. એટલે એક ભાઈની કોમેન્ટ હતી કે તમારી આ વાતોડી કેટલા વરસની છે? ભાઈ, વરસ દીની થઈ ગઈ હો, વરસ માથે થઈ ગયું છે. મીંદડી બાઈ શું કરે? બગલો બગલો હતો ને આગળ પીહું ભાઈ માખી ખાતો હતો ને, બગલા હાટું એ ઊભી ના વાટ જોવે બગલાની. કાં?
મને માં હતું.
કા નારિયેલ? ઈમાં નેત ગંધારા છે, ઈ પછી પાડી આવીશું આપણે.
આયો આયો.
ઈ ગંધારા છે, ઈ ગંધારા છે. ઈ કા હું કઈ તું કાન નથી દેતો? તારી બગી ઉઘડે ગયા છે હે?
મારી મમ્મીને કીધું તો હું પતી ગઈ.
ઈ ઘરમાં આગળ કામ મારા સિગાડિયા કીમાં પાડતો હતો? ફોનમાં કામ કરતો હતો? તો કામ કરતો હતો ફોનમાં? વિડીયો ઉતારતો હતો?
ફોન.
હે?
ફોન કરતો.
કેણી?
તમારી.
મણી.
આમ કીધું.
હાલો ગાઈસ, ઢોર આખા ફેરવા નાખ્યા ને હાલો ગદો પાટવા જવાનું છે. ટ્રેન મટલી ગદો પાટી ગયું.